સરકાર દ્વારા ગરીબોને રાહત દરે અનાજ સહિત રાશનનો પુરવઠો મળી રહે તે માટે વિશેષ સહાય આપવામાં આવે છે અને તેમાં પણ આર્થિક રીતે પછાત હોય તેવા લોકો માટે અંત્યોદય BPL કાર્ડ દ્વારા વિશેષ લાભ આપવામાં આવે છે. પરંતુ સરકાર દ્વારા છેલ્લા ઘણા સમયથી પાન કાર્ડથી લિંક થયેલા આધાર કાર્ડને હવે રાશન કાર્ડ સાથે લિંક કરવામાં આવી રહ્યા છે અને તેનાથી ગ્રાહકની સાચી આર્થિક સ્થિતિની જાણકારી મળી રહી છે. એવામાં ડીસાના ગ્રામીણ વિસ્તારમાંથી પણ રાશન પોર્ટલ પરથી મળેલી માહિતીના લઈને ડીસાના ગ્રામીણ પુરવઠા વિભાગ દ્વારા 1259 જેટલા BPL અને અંત્યોદય કાર્ડને રદ કરવામાં આવ્યા છે અને તેમને રાશનનો પુરવઠો બંધ કરવામાં આવ્યો છે. આ એવા ગ્રાહક છે કે જે 6 લાખથી વધુનું ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હતા અથવા 25 લાખ કરતાં વધારેનું જીએસટી ટર્નઓવર ધરાવતા હતા. આ ગ્રાહકોનો આર્થિક સ્થિતિ આધાર કાર્ડ રાશન કાર્ડ સાથે લિંક થવાના લીધે બહાર આવી હોવાનું પુરવઠા મામલતદાર જણાવી રહ્યા છે. ડીસામાં આગામી સમયમાં જેમ જેમ આધાર કાર્ડ દ્વારા ગ્રાહકોની આર્થિક સ્થિતિ અંગેની માહિતી બહાર આવશે તેમ તેમ અન્ય ગ્રાહકોના BPL કાર્ડ રદ કરવામાં આવશે અને રાશનનો પુરવઠો બંધ કરવામાં આવશે, જેથી સરકાર દ્વારા આપવામાં આવતી સહાયનો દુરુપયોગ થતો અટકશે. રિપોર્ટર મહાવીર શાહ, બનાસકાંઠા.
ડીસા ગ્રામ્ય તાલુકામાં રેશન કાર્ડ આરસી પોર્ટલ પર અમને જે ડેટા અવેલેબલ થયો હતો એમાં 6 લાખથી વધુ ઇન્કમટેક્સ ભરતા, 25 લાખથી વધુ જીએસટી ટર્નઓવર ધરાવતા અને ઇન્ડિવિજ્યુઅલ ડાયરેક્ટર તરીકે નોંધાયેલા જે વ્યક્તિઓ છે કે જે આર્થિક રીતે સક્ષમ છે એવા લોકોના રેશન કાર્ડ અમે નિયત પ્રોસિજર કરીને 1259 રેશન કાર્ડ નોન એનએફએસએ કરવામાં આવેલ છે. હજુ પણ અમારી પાસે આરસી પોર્ટલ ઉપર ખેડૂતોના ડેટા ઉપલબ્ધ થયેલ છે, એનું પણ અમે નિયત પ્રોસિજર કરી અને મોટા ખેડૂતોના રેશન કાર્ડ પણ નોન એનએફએસ કરવા કામગીરી ચાલુમાં છે. કોઈ જરૂરિયાતમંદને રેશન કાર્ડ ધારક હોય તો એનું પણ અમે અનાજ ચાલુ કરવાની નિયત પ્રોસિજર અરજી લઈને કાર્યવાહી કરી આપીએ છીએ, પરંતુ ખોટા લાભાર્થી લાભ ન લે એ માટે ની એક આ કવાયત છે અને એમાં આર્થિક રીતે સુખી સંપન્ન લોકોના રેશન કાર્ડ બંધ કરવામાં આવશે તાલુકામાં.
બોલો.